ની હાણા
આ ધોળ ઢાંકણ બી ના ખાય એવું છે. આ ખાઓ જો, આ સેમ્પલ.
પણ આ સેમ્પલ જો ને, આ સેમ્પલ.
જીવરા જો ને, જીવરા જો, આ જો આ જીવરા ને આ હે
નર્મદા જિલ્લાના ગરૂડેશ્વર તાલુકાના આમદલા ગામે સડેલું અનાજ આપતા NSUIના પ્રમુખ તેજસ તડવી આવ્યા મેદાને. સસ્તા ભાવની દુકાનમાં લોકોને સડેલું અનાજ આપતા લોકો તો શું, પશુઓ પણ નહીં ખવડાવી શકાય એવું અનાજ સરકાર ગરીબોને આપે છે એવું કહ્યું.
જોજે કૂતરો મેં એમ હા તે કે કૂતરો.
આયા ઓલા બતાય.
હા, જો કૂતરો ની હાણા
આ ધોળ ઢાંકણ બી ના ખાય એવું છે.
હાલા બાકા વાળા ને આવે. હા, ગમ હાણા ના ગમ એ મોય જત રહતી એ મોય જત રહે જા બધા.
એ નાનું હલા બોલાવ ને. તોડવા હું હલા એટલા ખરા બી યાર.
હું આયા ગમ અહીંયા મગન આયા હું આ જો જોયું મુકન.
લે હલો આવા દે, હલો કોથળો આવા દે લે.
હા, કોથળો આવ્યો જા.
એને વિરાઈ જવા દે.
એને વિરે જાવ પાછા તમે લિયા ને મોય જવા જવા દે જો. આ જો ને, આટલો મોટો જો પથરો એક જો જો ભાવા આ રે જો આ આ ફટરા
આ ઢોર ઢાંકણ બી ખાય ના કે એવા આ ખાઓ જો.
પણ આ સેમ્પલ જો ને, આ સેમ્પલ.
આ સેમ્પલ.
પણ આ લેવા વાળા કહેતા છે અમને.
હા હા,
જો બાબા એ
આ કઈ માણસ ખાઓ ને. બોલાવો બોલાવો પેલા ભાઈને બોલાવો, હમણાં કૂપન બુપન બંધ કરો.
જીવરા જો ને, જીવરા આ જો આ જીવરા ને આ હે
બોલાવે.
કઈ છે હાનકન ભાડા ઘમલા થોડે.
આ જો આ જીવરા જો ને, પણ તું મોય આલા ફતરા નકરે ને આયો હું હે.
એ મિત્રો, હમણાં કૂપન વાળું રહેવા દે ને યાર, આ બેકાર માલ હાલે આવો કોઈ માલ
હા,
લઈ જાઓ કાં લેવું લઈ જાઓ હોટેલ લઈ જા જા તોડીને લે જા.
લે યાર.
હોટેલ ના સારું લઈ જાવ ને થોડુંક તો
એ હાલા કૂતરા તો નહીં ખાય પેલા કૂતરા આવે છે ને
અહીંયા આવો, અહીંયા
પણ સારું
કૂતરા, આ કૂતરા બી પટ્ટા તિયાર નાખે જાવ આટલા મોટા પતરા
અહીંયા આવો ને. આ આ કોણ ખાશે? આ કોને ખાવા આપો? લાવો લાવો નંબર આપો મામલતદાર સાહેબ નો. લાવો લાવો, આવો માલ બિલકુલ બાકી બંધ કરતો. આ બીજા દિવસે હારો માલ લાવીને આપો. આવો થોડો આટલો બધો હરો હતો માલ.
આઈ કઈ
તમારી વાત સાચી. એક ફોન આલ મને, ફોન નંબર આલો. કોણ હે અધિકારી?
મામલે અરે કાંઈ ના વાત કર.
લઈ
નંબર
કાયમ આવું વસ્તુ હોય.
સારું સારું હાલ દે એમ.
કાયમ આ હું.
આ ઢોર ઢાંકણ બી ખાય એવું નહીં. જોવો તમે જાતે જ. મારો વિરોધ કોઈ વ્યક્તિગત કોઈની પાસે નહીં, પણ આટલા બધા માણસોને લાવો.
ખાવા જાય કે વેચવા જાય પછી?
બહુ બેકાર માલ લાવે તો.
ના ના, બરાબર હે એમ. લે મેં દે ને આ જો આયા હા પાવડર વાળા હાથ ને બધું એ થઈ જાય હેડું આખું એ.
એ એવું કરે, હારા માલ બીજે વેચી દે, પછી આવ્યો માલ આપણને હાલ લે એમ એવું કરે.
લાવો લાવો, અહીં લાવો. એક મિનિટ, આ ચાલો.
એવું કરે ખબર, માલ હારો તે વેચી દે, પછી આવ્યો માલ અહીં હાલે
હમ
તેઓ બારોબાર કાઢે.
હા, ટીયો બરોબર કર દે, બરાબર
એવું કરે.
હા, તેઓ તેઓ બારોબાર કાઢે.
બરાબર હે ને. હા, ટીયો બરોબર કર દે.
એક મિનિટ, શાંતિ રાખો. નંબર
લે પકા ભાઈ સાહેબ આવતો
એને બહાર બોલાય ને પણ એને.
કેવું પડે ને આપણે એમ.
હા, એ કોણ? પહેલામાં કે બીજામાં?
ને એટલે આનો નહીં કરતો આ પંદર કેવા તમે ખાવાનું નહીં એ ગમે એમ.
પછી આવું કોઈ ખાવાનું થોડું હોય કે હે? હાલો, એ શાંતિ રાખો. હાલો, હા નમસ્કાર સાહેબ, તેજસ તડવી NSUI જિલ્લા પ્રમુખ બોલું છું આમદલાથી. આજે ઘઉં આપે છે અમારા ગામના લોકોને, આ બિલકુલ સડી ગયેલા છે, આમના ઢોર ઢાકર બી ખાવા નહીં, એકાએક કટ્ટામાં આવું મટીરિયલ છે.
હમ
શું કરશું આપણે? ચેન્જ એટલે ક્યારે આપશો પછી તમે?
તમે જોવા આવો એમ કે.
ના, એટલે તમે જુઓ, આ બિલકુલ તદ્દન ખોટા છે.
હા.
આપણે કોઈ વ્યક્તિગત મારી તમારી જોડે દુશ્મની નહીં કે આમની જોડે નથી, પણ વ્યવસ્થિત વસ્તુઓ મારા ગામના લોકોને મળવું જોઈએ. તો પછી આજે બંધ રાખીએ, સારું મટીરિયલ આપો તમે. હા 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 વાત કરી લો જરા, બરાબર.
હા, એ બંધ. હા, ને આયા હું ખાવા લાયક જો જોઈ લે તમે હું જાતી.